નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. હિન્દુ ધર્મના પવિત્ર તહેવાર ગણાતા હોળી પર્વ પર મેઘરજ તાલુકાના બાંઠીવાડાના આજુબાજુના 12 મુવાડાના હજારો લોકોની જનમેદનીની ઉપસ્થિતિમાં હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે સવારે 11 વાગે અનોખી રીતે પ્રાચીન પરંપરાઓ મુજબ હોળી પ્રગટાવવામાં આવતા હોળી જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. બાંઠીવાડા વિસ્તારમાં દિવાળી કરતાં પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી ઉજવતા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે છેલ્લા ઘણા વર્ષોથી હોળીનો તહેવાર ધૂળેટીના દિવસે ઉજવવામાં આવે છે. આ ગામમાં આજુબાજુ આવેલ 12 મુવાડાના લોકો એક વિશાળ ખેતરમાં હોળીના ઢોલ સાથે દાંડિયા રમવા માટે રંગબેરંગી લાકડીઓ સાથે એકત્ર થયા હતા અને એકત્ર થયેલ આ લોકોએ મુવાડાવાર અલગ અલગ જૂથ બનાવી હોળીના ઢોલના તાલે દાંડિયાની રમઝટ જમાવી હતી. જેમાં અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન ડામોરે અને ખેલૈયાઓ દ્વારા વગાડવામાં આવતા ઢોલ અને રમવામાં આવતો રાસ સૌ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. 10,000થી પણ વધુ લોકો અને રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરે હોળી પ્રગટાવી હતી અને મોટી સંખ્યામાં હોળીની પ્રદક્ષિણા કરવા અનેક હજારોની સંખ્યામાં હોળીમાં નાળિયેર હોમાવવાના દ્રશ્ય જોઈ સૌ લોકો આશ્ચર્યચકિત થયા હતા. આ સંયુક્ત હોળીના તહેવારને લઈને યુવાનો, વૃદ્ધો અને મહિલાઓ સહિત સૌ લોકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. ત્યારે મેઘરજના બાંઠીવાડામાં વર્ષોથી યોજાતી 12 મુવાડાની સંયુક્ત હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી બાંઠીવાડાની હોળી સમગ્ર આમ તો આ વિસ્તારમાં પ્રચલિત છે. બધે હોળી સાંજે બળે છે રાતે 12 વાગ્યા સુધીમાં, પણ અમારી હોળી એ સવારે લગભગ 11:30ની આસપાસ પ્રગટાવવામાં આવે છે. આખા જ બાંઠીવાડાને એટલે કે 15,000 ધરાવતી ઠાકોર સમાજની વસ્તી ધરાવતું આ ગામ અને બધા જ વ્યક્તિઓ સવારે ઢોલ લઈ અને હાથમાં લાકડી એટલે કે દોડિયા રમવા માટેની એક લાઠી અને બધા જ ભાઈઓ, બહેનો, બાળકો, માતાઓ બધા જ ખૂબ હર્ષ ઉલ્લાસથી અલગ અલગ ગામની ફળીઓમાં આ જગ્યાએ એકત્ર થાય છે. આવ્યા પછી તરત જ જે અમારો લાકડો દરેક ગામમાંથી નાખવામાં આવ્યો છે, એટલે કે એને અમે મોમેરો કહીએ છીએ, એ મોમેરો એકત્ર કરવામાં આવે છે અને એને ઊભો કરવામાં આવે છે અને ચાર ગામોના ચાર વડીલો આની અંદર એક ઊક હળગાઈ અને ચાર બાજુ ફરી એના 5 રાઉન્ડ મારી અને આગ મૂકવામાં આવે છે. અને પછી બધા દરેક ઘરેથી એક શ્રીફળ લઈને આવે છે અને આ શ્રીફળ એની અંદર ઉમવામાં આવે છે. દરેક ઘરેથી ચોખા અને ધાણી લાવે છે, એને અમારે હોળી માતાને પગે લાગે છે અને આ શ્રીફળ ઉમ્યા પછી અમારા ગામમાં સુખ સમૃદ્ધિ રહે અને બધું નિરોગી રહે એટલા માટે હોલિકા માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે.
મારું ગામ બાંઠીવાડા. બાંઠીવાડા ગામની અંદર મારા ગામમાં એક જ સમાજ. મારું ગામ 15થી 18 કિલોમીટરના ઘેરાવામાં આવ્યું. એક જ સમાજ, અમારી એકતા. અમારા મુખી સાહેબ, અમારા પ્રમુખ સાહેબ, આગેવાનો બધા જ અમે મળી અમે હોળી પહેલાં એક મિટિંગ મેળવતા હોઈએ છીએ. અમારા ગામની એક એકતા છે. ગામ અમારે કોઈ પેલું તેલું નહીં, અમારે બધે એક જ સમાજ છે, એટલે એક પણ તાલે રહેતા હોય. એટલે અમારે કોઈ પણ સમાજના જે તે વડીલો, છોરા, યુવાનો, બહેનો ઢોલ, નગારા, લાકડીઓ સાથે અમે સુલે શાંતિથી હોળીનો તહેવાર ઉજવ્યો. તમે મિત્રો જોઈ રહ્યા હો કે આ મેળાવડો કેવો કેવો સુલે શાંતિથી અમે વિશાળ મોટી સંખ્યામાં અમે ધૂળેટીના દિવસે અમે હોળી પ્રગટાવી રહ્યા છીએ અને અમે શાંતિથી તહેવાર ઉજવીએ છીએ.